નમસ્કાર મિત્રો, આજે આપણે ફરી આવી ગયા છીએ એક નવો વિડીયો લઈને. તો વિડીયોમાં તમે બન્યા રહો. અને આ વિડીયો છે સાત કોઠાની વાવ અને બાજુમાં સધી માતાનું મંદિર છે, જે તમને સંપૂર્ણ અમે માહિતી આપીશું. તો તમે બ્લોગમાં બન્યા રહો. અને હજી સુધી તમે જો અમારી ચેનલ દરજી ફેમિલી બ્લોગને લાઈક સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો બન્યા રહો વિડીયોમાં. ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ.
હારી લેવું.
વીડિયો સેટ લઈ ગયા. તો મિત્રો, આ સાત કોઠાની વાવ છે. અને પહેલા આપણે સધીમાના દર્શન કરી લઈએ, પછી વાવની અંદર જઈએ અને આ એક્ઝેક્ટ લોકેશન ક્યાં આવેલું છે અને શું છે, કઈ જગ્યા છે એ પણ તમને કહીએ. ચલો પહેલા સધીમાના દર્શન કરી લઈએ. તો મિત્રો, આ સધીમાનું મંદિર છે, આપણે જોઈ શકો છો. હાઇકોર્ટ સધી કહેવાય છે. એ બાજુમાં જ એમની વાવ આવેલી છે અને આ વાવ પણ પૌરાણિક જ છે. અહીંયા તમે પણ આ સધીમાના દર્શન કરી લો. નાનું જ મંદિર છે, હાઈવે ઉપર આવેલી છે વાવ ને મંદિર બંને. તો વિડીયોમાં બન્યા રહો તમે. માતાજીની જ્યોત પણ ચાલુ છે અત્યારે. જય માતા.
તો મિત્રો, આપણે આ સાત કોઠાની વાવ જે સધી માતાની વાવ તરીકે ઓળખાય છે, ત્યાં અહીંના સ્થાનિક જે એક ભાઈ ભાઈ અહીંયા કન છે, એમની જોડે આપણે જાણીએ આ વાવના વિશે અને તેઓ શું એમનો ત્યાં વાવ વિશેનો અભિપ્રાય છે અને શું કહેવા માગે છે તે જાણીએ. સૌપ્રથમ તો આપનું નામ સાહેબ કે જણાવો.
મહેશભાઈ પારેખ.
મહેશભાઈ પારેખ, બરાબર. અને આ વાવ વિશે આપ જણાવો અમારા મિત્રોને કે આ વાવ કેટલા સમયથી છે અને આ વાવ કોણે એમ કે બંધાઈ, કઈ રીતે વાવનું નિર્માણ થયું?
વાવ તો હું છેલ્લા સાડત્રીસ વર્ષ સાડત્રીસ સાડત્રીસ વર્ષથી તો આવું જ છું આજે.
તમે આવો છો.
બરાબર. એટલે એ પહેલાંની એમાં
એટલે આ વાવ એવું કહેવાય છે સાતસો વર્ષ આસપાસની છે.
આ એ છે, કોઈ જૂની છે, બરાબર.
હમ
અને લોકવાયકા મુજબ એવું આપણને વાપરવા મળે કે ભાઈ કંઈક વણઝારો એ કંઈક બનાવે.
હા, પેલા વણઝારા બનાવતા
વણઝારાઓએ બનાવેલી.
હા, કારણ કે
પાણીની
સમસ્યા
સમસ્યાઓ જે કોઈ હોય
સમસ્યાઓને કારણે રાજાઓ મહારાજાઓ પ્રાણીના સંગ્રહ માટે થઈ અને આવી વાવો બનાવતા.
બનાવતા.
અને હાલ આ વાવની પરિસ્થિતિ જોઈને તમારું શું કહેવું છે કાકા?
હાલ કોઈ એવું એની કોઈ જાળવણી કરાવવા કરવા વાળું છે નહીં.
હા,
હવે આવીએ કોઈ કોઈ પાર્ટી આવે કે ભાઈ ચલો હું હજાર બે હજાર આલું છું, સાફ સુફ કરાવી નાખો, સાફ સુફ કરાવો, પાછું હતું એના સ્થિતિ
હા, બરાબર.
એ ખરી, પણ આ આપણું એક એમ કે ઘરેણું છે, એને સાચવવું.
આમ તો આચવવું જોઈએ જોઈએ સરકારનો કંઈક થોડો રસ લે અને કંઈક.
હા, સરકાર એટલે તો બહુ ફરક પડે છે.
હમ પુરાતત્વ વિભાગ વાળાએ આની ધ્યાન રાખવું, મુલાકાત લેવી જરૂરી.
હા, એ હા, એ તો કંઈક સારું એક ડેવલપ બને એક જગ્યાનો, સારી
હા, વાત સાચી.
ના બરાબર.
જગ્યા છે.
અને આપ અહીંયા રોજ સધી માતાજીનો દીવો પૂરવા અને પક્ષીઓને ચણ આપવા માટે સાડત્રીસ વર્ષથી કન્ટિન્યુ આવો છો.
હમ હા, ચાલ, હા, કોન્સ્ટન્ટ ચાલુ કન્ટિન્યુ છે.
વાહ, ધન્ય છે. કોઈ એના પુરાવા નહીં, પણ એવી લોકવાયકા ખરી. બરાબર.
એટલે આ મંદિર જ ત્યારનું જ છે કે પછી?
હા, મંદિર તો કદાચ પાછળથી બન્યું હોય એ ખબર નહીં, પણ હવે મંદિરની હું હિસ્ટ્રી છે ખબર નહીં, પણ એ જીવતી જાગતી માતા
હમ
માં જગદંબા છે.
છે અને એને રૂબરૂ દર્શન બી મને આપ્યા છે. એ એના આ બસ તો આ ખેંચાઈને આવું છું આ સાડત્રીસ વર્ષથી.
એવું એમ.
વાહ વાહ,
અત્યારે મારું ગામ બીજા રણાસણ, તો હું રહું છું વિજાપુર.
બીજા.
એટલે વિજાપુરથી બી આ રોજના આઠ દસ સોળ કિલોમીટર મારે રોજ આવવા.
હા,
સારું, ખૂબ ખૂબ આભાર કાકા.
શ્રવણ નહીં.
ચલો મિત્રો, આપણે હવે વાવની અંદર જઈએ. વાવની તમને દેખાડીએ મિત્રો. આ મિત્રો પેલો કોઠો કહેવાય.
કોઠા તો ઉપરથી બતાવજો.
આપણે મિત્રો જેટલા સુધી જવાય એટલા સુધી તમને બતાવીએ. જય આપણી સુધીમાં. આમ તો અંદર તો કૂવો જ હશે ને મોટો.
પૂરી ગાડ્યો છે.
પૂરી કાઢ્યું છે ને કૂવો.
પેલું પથ્થર કોઈ હટાવે એવું નહીં, કોઈની ઓકાત જ નહીં.
હા
નક્કી પાછું આ ધનની વાત કરી ને, એ પથ્થર હટાવો તો ધન મળે.
હા હા હમ.
પણ આનો રખવાડો છે, જો એક આ કોથળી રહી, આ કોથળી રહી, જો.
હા
અને એ પથ્થરનો ડોન થાય તો હાલ ઘડી આવી જાય.
ભલું કરે દાદા.
આપણે તો દયા છે નહીં.
હા, એ તો છે જ કે.
પણ હું ત્રણ વર્ષથી રહું છું, પણ કોઈ દાડો સારું કરી બાપુ, કોઈ દાડો દેખાવ નહીં આવે. આપણે આવીએ છીએ, કોઈક બીત હોય બિચારો, કોઈક છોકરો બોકરો બીત હોય ને બતાવવાનું કી ને આટલા સુધી આવી જવાનું એટલે હેડો.
હા હા, વાત સાચી છે.
પણ સાફ સફાઈનું કરાવવું છે, પણ કોઈક એવો દાતા આવી જાય ને, આ તો કેવું છે, એક બે ટ્રેક્ટર મારને કરાય ટોકરે ટોકરે.
હમ, વાત સાચી, નીકળી જાય છે.
શું કહેવાય, આ ખાલી ટોકરથી વારી લેવાનું, બીજું કોઈ કરવાનું નહીં. વાત ખરી છે. દર વખતે આ લોદરાવાળા કરાવતા હતા, પણ આ રિપેર વાળા શું કરાય? નકર કલરનું કોમે કરાવશે, સ્ટાઇલોનું કરાવશે.
હા
આ સ્ટાઇલો વાગી જાય સરખું લાગે એમ થોડું. વસ્તીને બીક ના લાગે અંદર લાઈટ પેલું મીટર બિલ થઈ જાય ને, હું તો કહું છું જોજો કોરોના.
હા, વાત સાચી. હું કહું.
અંદર લાઇટિંગ થઈ જાય.
તો મિત્રો, આપણે આ ઉપરથી વાવ જોઈ લો તમે, સરસ વાવ. આ પહેલો કોઠો મિત્રો, આ બીજો કોઠો, આ ત્રીજો કોઠો, આ ચોથો કોઠો, પાંચમો કોઠો મિત્રો, આ છઠ્ઠો અને આ સાતમો મિત્રો. અને અહીં પાછળ પણ
માતા મંદિર
સિકોતર માતાનું મંદિર છે મિત્રો, એમના પણ તમને દર્શન કરાવીએ.
જય.
આ મિત્રો સિકોતર માનું મંદિર છે અહીંયા. આ બાજુ ફેક્ટરી છે.
આ બધું એક જ જમીન છે, એક જ જમીન એટલે નીચેનો જ હતું છે. અને જે હાલ આવી એ સરકાર છે, બરાબર. જે કરે ખરું.
તો મિત્રો, આપણે વિડીયો અહીં પૂરો કરીશું. હવે તમને મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. અને આપણે આ લોકેશન એક્ઝેક્ટ તમારે વિજાપુર ગાંધીનગર હાઈવે ઉપર મહુડી આશ્રમ ચોકડી ઉપર આવેલી છે આ સાત કોઠાની વાવ મિત્રો. તો તમે પણ કોઈક દિવસ જરૂર આવજો. ધન્યવાદ.